ભરૂચના ઝઘડિયા તાલુકાના તવડી ગામની પ્રાથમિક શાળામાં બાળકો પાસે બાથરૂમની સાફ સફાઈ કરાવાતી હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. સાફ સફાઈ દરમિયાન એક બાળકને હેન્ડપંપ વાગતા તેને આંગળીના ભાગે ગંભીર ઈજા પહોંચી હતી. ભરૂચના ઝઘડિયા તાલુકાના તવડી ગામની પ્રાથમિક શાળામાં શિક્ષકોની બેદરકારીનો કિસ્સો પ્રકાશમાં આવ્યો છે. શિક્ષિકાએ શાળામાં અભ્યાસ કરતા બાળકોને બાથરૂમ સાફ કરવા જેવી કામગીરી સોંપી હતી. બાળકો બાથરૂમની સાફ સફાઈ કરી રહ્યા હતા, તે દરમિયાન પાણીની જરૂરિયાત જણાતા તેઓ શાળામાં આવેલ હેન્ડપંપ પર પાણી લેવા ગયા હતા. આ દરમિયાન અકસ્માતે એક બાળકને હાથના ભાગે હેન્ડપંપ વાગ્યો હતો, આથી તેને આંગળીઓમાં ગંભીર ઈજા પહોંચી હતી. આ અંગે બાળકની માતા શર્મિલા વસાવાએ જણાવ્યું હતું કે શિક્ષકો દ્વારા બાળકો પાસે બાથરૂમ સાફ કરાવવા જેવું કામ કરાવવામાં આવે છે અને હેન્ડપંપ વાગતા તેમના બાળકની આંગળી પર ગંભીર ઈજા થઈ હતી. આમ છતાં શિક્ષકો દ્વારા સારવાર કરાવવામાં આવી ન હતી. આથી તેને પ્રથમ પ્રતાપનગર અને ત્યારબાદ વધુ સારવાર અર્થે રાજપીપળા સિવિલ હોસ્પિટલ પણ ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પરિવારજનો દ્વારા ઉમલ્લા પોલીસને પણ જાણ કરવામાં આવી છે. ત્યારે શાળામાં બાળકો પાસે બાથરૂમની સાફ સફાઈ સહિતની કામગીરી કરાવવી કેટલી ઉચિત છે તે પ્રશ્ન ઉઠી રહ્યો છે.
મારું નામ વસાવા શર્મિલાબેન છત્રસિંહ, ગામ તવડી. મારા છોકરાને પ્રાથમિક શાળા તવડીમાં હેડપંપમાં આંગળી આવી જતા, સંડાસ બાથરૂમ ધોવાના કારણે હેડપંપમાં આંગળી આવી જતા મારા છોકરાને બે આંગળીઓમાં ઈજા થઈ છે અને 10:30નું વાગેલું હતું, પણ શિક્ષકોએ કોઈ સારવાર કરાઈ નથી અને ફૂલ લોહી નીકળતું હતું અને નિશાળમાં 3 વાગ્યા સુધી છોકરાને બેસાડી રાખ્યું. પછી છોકરાઓ પૂછે છે કે તને દુખે છે, તું કેમ રડે છે, તને દુખે છે? તારે છોકરાઓ, બે છોકરાઓ મૂકી ગયા ઘરે અને અમારા ઘરે કોઈ નહોતું. અમે પણ મયતમાં ગયા હતા અને મારા ઘરવાળા કંપનીમાં ગયા હતા અને ઘરે કોઈ નહોતું. મારું છોકરું ડોલમાં હાથ ધોતું હતું લોહીના કારણે અને એકલું જ બેસી રહ્યું હતું અહીંયા ઘરે. અને અમે 4 વાગે આવ્યા પછી અમે દવાખાને લઈ ગયા.
જલપાજી વટાણાવાલા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, ઝઘડિયા. આજરોજ શાળા તવડીમાં બાળકને હાથમાં વાગ્યાની ઘટના અંગે જાણ થતાં આજરોજ પ્રાથમિક શાળા તવડીની બીટ નિરીક્ષક સાથે મુલાકાત લીધી છે. માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી ભરૂચ દ્વારા પણ અમને મૌખિક આદેશ કરવામાં આવ્યો છે કે ભાઈ, સ્થળ તપાસ કરી અને જે પણ ઘટના છે અને જે પણ ઘટનાક્રમ બન્યો હોય એનો પ્રાથમિક તપાસ અહેવાલ રજૂ કરવા જણાવેલ છે. તો આજે અમે સંબંધિત શાળાની મુલાકાત લઈ સંબંધિતોના નિવેદનો લઈશું અને એના આધારે જે પણ સત્ય હકીકત હશે તે અમે અહેવાલ મારફત અમારી વડી કચેરીને મોકલવાના છીએ.